Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બસો એકસઠથી બસો એંશી સુધીના એકડા શીખીશું. બગડા સાથે એકસઠ ને બસો એકસઠ કહેવાય. બગડા સાથે પાસઠ ને બસો બાસઠ કહેવાય. બગડા સાથે ત્રેસઠ ને બસો ત્રેસઠ કહેવાય. બગડા સાથે ચોસઠ ને બસો ચોસઠ કહેવાય. બગડા સાથે પાસઠ ને બસો પાસઠ કહેવાય. બગડા સાથે છાસઠ ને બસો છાસઠ કહેવાય. બગડા સાથે સડસઠ ને બસો સડસઠ કહેવાય. બગડા સાથે અડસઠ ને બસો અડસઠ કહેવાય. બગડા સાથે ઓગણસિત્તેર ને બસો ઓગણસિત્તેર કહેવાય. બગડા સાથે સિત્તેર ને બસો સિત્તેર કહેવાય. બગડા સાથે એકોતેર ને બસો એકોતેર કહેવાય. બગડા સાથે બોતેર ને બસો બોતેર કહેવાય. બગડા સાથે તોતેર ને બસો તોતેર કહેવાય. બગડા સાથે ચુમ્મોતેર ને બસો ચુમ્મોતેર કહેવાય. બગડા સાથે પંચોતેર ને બસો પંચોતેર કહેવાય. બગડા સાથે છોતેર ને બસો છોતેર કહેવાય. બગડા સાથે સિત્યોતેર ને બસો સિત્યોતેર કહેવાય. બગડા સાથે ઇઠ્યોતેર ને બસો ઇઠ્યોતેર કહેવાય. બગડા સાથે ઓગણએંશી ને બસો ઓગણએંશી કહેવાય. બગડા સાથે એંશી ને બસો એંશી કહેવાય.